પોરબંદરના મિલપરામાં પીજીવીસીએલ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં અચાનક વોલ્ટેજની ભારે વધઘટ થતી હોવાથી અનેક લોકોના ઘરોમાં વીજ ઉપકરણો બળીને ખાખ થઈ ગયા છે, જેથી લોકોમાં રોષ જોવા મળે છે. porbandar શહેરમાં આવેલા વાછરા દાદાના મંદિર પાછળ મિલપરા વિસ્તારમાં વોર્ડ નંબર 12ના શેરી નંબર 4માં પીજીવીસીએલ વિભાગની બેદરકારીથી વોલ્ટેજ ઓછો મળતો હોવાની સમસ્યાથી લોકો પરેશાન બની રહ્યા છે. મિલપરા વિસ્તારના શેરી નંબર 4માં પાવર ઓછો મળતો હોવાના કારણે લોકો ભારે હાડમારી વેઠી રહ્યા હોવાથી ફરિયાદ છેલ્લા 1.5 વર્ષથી ઉઠી છે. પીજીવીસીએલ વિભાગમાં તંત્ર બેદરકાર બન્યું હોવાથી લોકો કપરી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. વાછરાદાદાના મંદિરના પાછળના ભાગમાં છેલ્લા 1.5 વર્ષથી વોલ્ટેજ ઓછો મળતો હોવાની પીજીવીસીએલ વિભાગના તંત્રને રજૂઆત કરવામાં આવતી હોવા છતાં આજ દિવસ સુધી નિરાકરણ કરવામાં આવ્યું નથી. આ વિસ્તારમાં અનેક લોકો વસવાટ કરે છે, ત્યારે હજુ સુધી પીજીવીસીએલ વિભાગના તંત્રએ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરી ન હોવાથી મોટી સંખ્યામાં એકઠા થયેલ મહિલાઓએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. સવારે, બપોરે અને સાંજે પંખા પણ ખૂબ ધીમી ગતિએ ફરે છે, જેના કારણે ઇલેક્ટ્રિક સાધનો બળી જાય છે. આ વિસ્તારના લોકો ભારે હાડમારી ભોગવી રહ્યા છે. ઇલેક્ટ્રિક ઉપકરણો બળી જતા હોવાથી લોકોને આર્થિક રીતે પણ નુકસાની પહોંચે છે, જેથી પીજીવીસીએલ વિભાગના તંત્ર દ્વારા વોલ્ટેજ ઓછો મળતો હોવાથી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી વધુ એક વખત રજૂઆત થઈ છે. પીજીવીસીએલ વિભાગના નાયબ ઇજનેર તેમજ એક્ઝિક્યુટિવ ઇજનેર સહિતને વારંવાર રજૂઆત કરવામાં આવતી હોવા છતાં આજ દિવસ સુધી સમસ્યાનું નિરાકરણ થયું નથી.
શું નામ તમારું બેન?
રેખાબેન દિનેશભાઈ બારિયા, મિલપરા, શેરી નંબર 4.
રહેવાનું? શું તકલીફ થાય?
અમારે છે ને પંખા 4 બળી ગયા, કુલર બળી ગયું, ફ્રીજ બળી ગયું, મિક્સર, ટીવી, જીરા બધું બળી ગયું. અત્યારે કોણ જવાબદારી કોણ લે અમારી?
શેના કારણે બળી જાય?
આ ડીમ ફૂલ પાવર થાય.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ લગભગ બે કેટલા વર્ષ, 1.5 વર્ષ થયું, 1.5-2 વર્ષ થઈ ગયા.
આ બાબતે તમે ક્યાંય રજૂઆત કરી?
રજૂઆત કઈ રીતે?
ક્યાં કરી હતી?
કે કઈ આપણે
જીઈબી તમે રજૂઆત કરી?
હા, કઈ રીતે હો.
તમારું નામ?
મગનભાઈ બામણિયા.
શું સમસ્યા?
અમારે હું મિલપરામાં શેરી નંબર 4માં રહું છું અને આ દોઢક મહિનાથી અમારે પાવરનો પ્રોબ્લેમ છે. ઘણા ટીવી ભરી ગયા, ઘણા સોલાર જેવું. મેં પોતે મારે આ તકલીફની હિસાબે સોલાર કહ્યું તો મારે સોલાર એ નથી હાલતું, તો મારે શું કરવાનું? ને અમે કોળી સમાજના દીકરા છે ને અમારે આ બધા મજૂર વર્ગ છે ને જો આવા આવા નુકસાનો અમારે ભરવાનું ને તો કે શું કરવાનું? પાવર વોલ્ટેજ નથી આવતો. અરજી કરેલી હતી, સાહેબો આવીને ઘેરે ઘેરે ચેક કરી ગયા કે ભાઈ તમે ક્યાંય ચોરી નથી, તો ઘેરે ઘેરે આવ્યા તો બે સાહેબો આવ્યા, આખું ચેક કરી ગયા, ક્યાંય કંઈ નથી વાંધો. પણ અમે એને કહીએ કે ભાઈ તમે આ અમારું કામ કરો ઝડપથી, પાવર ડીપફુલ કેમ થઈને આ અમારે પંખા બંખા, અમારે જો 2 દી પહેલા અમારા ભાઈને ત્યાં ગીઝર ભરી ગયું આખું, તો મારે હું અમારે શું અમે હું પેલા જીઈબીમાં પીજીવીસીએલ લાઇન ઇન્સ્પેક્ટર હતો. જો મને નથી જવાબ દેતા તો બીજાને શું જવાબ દે? તો પછી તો આટલું તો કરી હું મારે માન્ય અધિકારીનું એટલું જ કહું કે તમે જે અમારું કામ છે ગરીબ માણસ માટે તમે જે ઉપયોગી થાવ. હવે એ 6-7 મહિના પહેલા જોઈ ગયા હતા એ કે મને કે અમે આ ઓલું સીતારામનગર છે એમાં તે તમને આમાં કેબલ આપી દેવું, તે થઈ ગયું, થઈ જાય તમારું કામ. આ થાંભલા ભાંગેલા છે એ અટાણે કોઈ નથી કરતું, તો પછી મારે શું કરવાનું? હવે અમે તો શું છે કોળી જ્ઞાતિના આગેવાનો છે, તો અમને માણસ પૂછવાવાળા તો હોય ને કે ભાઈ તમે આ મગનભાઈ કંઈક કરો, તમે જીઈબીમાં નોકરી કરતા તમારાથી કંઈ નથી થતું, તો મને જવાબ નથી દે તો બીજાને શું જવાબ દે?
છેલ્લા એક મહિનામાં આ વિસ્તારમાં વસવાટ કરતા લોકોના ઘરમાં ઇલેક્ટ્રિક ઉપકરણો વોલ્ટેજ ઓછો મળતો હોવાથી બળી ગયા હોવાના કારણે આર્થિક નુકસાની લોકો વેઠી રહ્યા છે, જેથી તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરાય તેવી માંગ કરવામાં આવી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.